આજે જ્યારે વિશ્વ પશ્ચિમી સંસ્કૃતિ પાછળ દોટ મૂકી રહ્યું છે, ત્યારે આજે પણ ભારત વિશ્વને સાચી દિશા દેખાડી રહ્યું છે. ચારણ ઋષિ મોગલકુળ બાપુ કાયમ કહે છે, ભારત એ તો મા છે અને મા કાયમ ભટકેલને સાચો માર્ગ દેખાડે જ છે. જોકે આજે ભારતમાં પણ ઘણા લોકો પશ્ચિમી સંસ્કૃતિ પાછળ એમના મૂળ તહેવારો, એમના સંસ્કારો, એમના રિવાજોને ભૂલીને ન કરવાનું કરી રહ્યા છે. ભારતીય સંસ્કૃતિ તો જોડવાનું કામ કરે છે, ભારતીય સંસ્કૃતિ તો પ્રગટાવવાનું કામ કરે છે, ઓલવવાનું નહીં. આજે જ્યારે ઘણા ધર્મ ભૂલેલા લોકો પોતાના જન્મદિવસે કેક કાપે છે અને મીણબત્તીને ફૂંક મારીને અંધારું કરે છે, ત્યારે ભારતના ગુજરાત રાજ્યમાં કચ્છ જિલ્લામાં આવેલ ભચાઉ તાલુકાના કબરાઉ ગામે આવેલ મોગલધામના પૂજ્ય ચારણ ઋષિ મોગલકુળ બાપુ જન્મદિવસે ઓલવવાનું નહીં પણ પ્રગટાવવાનું સમજાવે છે. મીણબત્તી ઓલવવાનું નહીં પણ દીપક પ્રજ્વલિત કરવાનું કહે છે. મોગલકુળ બાપુના આ વિચારને લાખો લોકોએ વધાવી લીધો છે, જેમાં આપણા ગુજરાતના ગૌરવ, ગુજરાતી ફિલ્મના જાણીતા અભિનેત્રી કે જેને પરિચયની જરૂર નથી એવા અભિનેત્રી રોમાબેન માણેક પણ ચારણ ઋષિ મોગલકુળ બાપુના સંદેશને સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈને પોતાનો જન્મદિવસ પણ મોગલધામ ખાતે ઉજવવા બાપુ પાસે નિવેદન કર્યું, જેને બાપુએ સહર્ષ સ્વીકારીને દીકરી તરીકે અભિનેત્રી રોમા માણેકને એમના જન્મદિવસ તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે નવ કલાકે આવવા જણાવ્યું. ચારણ ઋષિ મોગલકુળ બાપુએ જેમને દીકરી તરીકે ગણે છે એવા રોમાબેન માણેકના જન્મદિવસમાં ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઉજવાતા આ જન્મદિવસના સહભાગી બનીએ. જય મા મોગલ.